મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના સેમારાના મુવાડા ગામના રામદેવપીરના મંદિર પાછળ તેમજ સેમારાના મુવાડા ગામે જતા રોડ ઉપર હિંદોલિયા જૂથ પાણી પુરવઠા વિભાગ દ્વારા નવીન નાખવામાં આવેલ છે, જેની પાઇપ લીકેજ થતાં તંત્ર દ્વારા રોડ ઉપર પાઇપલાઇનનું મરામત કરવા માટે છેલ્લા 10 દિવસથી મસમોટો ખાડો જેસીબી દ્વારા ખોદકામ કરવામાં આવ્યો છે અને આ ખાડો રોડ ઉપર હોવાના કારણે અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે વરસાદ પડવાના કારણે બાઇકો પણ સ્લીપ ખાવાની ઘટનાઓ સર્જાઈ રહી છે. તો પ્રાપ્ત વિગત અનુસાર સેમારાના મુવાડા તેમજ નવી વસાહત જતા મુખ્ય માર્ગ ઉપર જ હોવાના કારણે અને વાહનોની અવરજવર તેમજ હાલ લગ્નની મોસમ પણ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે પાણી પુરવઠા વિભાગ દ્વારા રોડ પર લીકેજ થયેલ પાઇપનું મરામત કરવા માટે મસમોટો ખાડો ખોદી અને ઘોર નિદ્રામાં સૂઈ રહ્યું હોય તેવો નજારો જોવા મળી રહ્યો છે. તો શું તંત્ર દ્વારા હજુ સુધી ખાડો ન પુરાતા કોઈ મોટા અકસ્માતની રાહ જોઈને બેઠું હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામ કરવામાં આવેલ કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી સ્થાનિક લોકોની ઉગ્ર માંગ ઉઠવા પામી છે. જ્યારે વરસાદી મોસમ જામતા બાઇક ચાલકોમાં પણ ભયનો માહોલ સર્જાઈ રહ્યો છે. ત્યારે બીજી બાજુ વાત કરવામાં આવે તો સેમારાના મુવાડાથી નવી વસાહત જતા રોડનું નવીન ડામર કામકાજ કરીને 20થી 15 દિવસ પણ થયા નથી અને પાણી પુરવઠા વિભાગ દ્વારા નવીન રોડને તોડી નાખતા ગ્રામજનોમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. તો તંત્ર દ્વારા નવીન પાઇપો નાખવા જેસીબી દ્વારા ખોદકામ કરવામાં આવે છે, પણ પાઇપો પૂરવાનું કામકાજ પણ શોભાના ગાંઠિયા સમાન કરવામાં આવી રહ્યું છે તેવો નજારો સેમારાના મુવાડા રામદેવ પીરના મંદિરની આજુબાજુમાં જોવા મળી રહ્યો છે.
સેમરાના મુવાડા ગામ પાસેથી પસાર થતી હિન્દુલિયા જૂથ પાણી પુરવઠાની પાઇપલાઇન લીકેજ થતાં તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે પાઇપનું મરામત કામ કરવા માટે ખોદકામ કરવામાં આવેલ હતું, પરંતુ ખોદકામ કર્યાના 10 દિવસ થયા ત્યાં સુધી આ ખાડો પૂરવામાં આવેલ નથી. તો તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે આ ખાડો પૂરવામાં આવે તેવી ગ્રામજનોની નમ્ર વિનંતી છે અને રોડને અડીને હોવાના કારણે અકસ્માત સર્જાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે.
આપનું નામ?
ખોટ શૈલેષભાઈ પર્વતભાઈ ખોટ.
જી.
મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના સેમારાના મુવાડા ગામથી રામદેવ મંદિરની પાછળ થી નાના વડલા તરફ જઈ રહેલી હિન્દુલિયા જૂથ પાણી પુરવઠાની લાઇનમાં અમુક થોડાક દિવસો પહેલાં લીકેજ થયું હતું, જેનું સમારકામ પણ કામ પણ થઈ ચૂક્યું છે. અંદાજે 5થી 7 દિવસ થયા છે, છતાં પણ બહુ મોટો ખાડો તંત્ર દ્વારા ખોદી લીકેજ કામ પૂર્ણ કર્યું છે, છતાં પણ આજ દિન સુધી ખાડો પૂર્યો નથી. આમાં કોઈ મોટી દુર્ઘટના થાય, ખાડામાં ગમે તે સમયે કોઈ પણ વાહન બેસી શકે તેવી શક્યતા જોવાઈ રહી છે, જે આપ દેખી શકો છો. તો આનું સત્વરે જે તે કામ પૂર્ણ કરી અને હતું એવો રોડ કરી આપવા ગામ લોકોની નમ્ર વિનંતી છે. બીજું કે લગ્નની સિઝન પણ પૂરજોશમાં ચાલી રહી છે, મકાનોનું કામ ચાલી રહ્યું છે, મોટા સાધનો આવી રહ્યા છે, તો આગળ જઈ શકે તેમ પણ નથી. તો આનું સત્વરે કામ સમારકામ પૂર્ણ કરી અને રસ્તો હતો એવો બનાવી આપવા ગ્રામજનોની નમ્રભરી વિનંતી છે.
આપનું નામ?
હર્ષદ કુમાર ઈશ્વરલાલ ત્રિવેદી, સેમારાના મુવાડા.
સંદીપ દેવાસરાઈ સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.